દીપડો બેઠો છે ઉપર, જોરિયો.
तो चलिए शुरू करते हैं।
તો અત્યારે અમે ભાઈ નીકળી ગયા છે. રામ પ્યારી અમારી ક્યાં લઈને જાય ની નક્કી નથી, અમને નથી ખબર અમે ક્યાં જાવી છે. તારે જો ભાઈ જ્યાં જ્યાં લઈને જાય, જ્યાં ઊભી રહે ત્યાં ઉભા રહી જાવ. તો ભાઈ અમારે ગાડી અત્યારે રામ પ્યારી અમે મૂકી દીધી છે આમ પાછળ, અને અત્યારે હાલીને જઈએ છીએ. હવે અમારા માટે ફોર વ્હીલ આવે છે લેવા માટે અમને. હવે ક્યાં પૂગ્યા ભાઈ ફોર વ્હીલ વાળા?
ફોર વ્હીલ વાળા ભૂગ્યા છે આપણે યોગી ચોક.
યોગી ચોક પૂગ્યા છે ભાઈ. હવે ક્યારે આવે કઈ નક્કી નથી, કઈ નહીં, વાટ જોવી થોડીક વાર, હમણાં આવી જાય. અને સાથે અમારા માટે નવી નવી ક્રેટા આવી છે ભાઈ. ડ્રાઈવરને પૂછ્યું આપણે ક્યાં જવાનું છે. હે ડ્રાઈવર, કાચ ખોલો તો, આગલો આગલો કાચ ખોલો. ક્યાં જવાનું છે ક્યાં અત્યારે? નક્કી નથી હજી. હવે આ તમારી રામ પ્યારી ક્યાં લઈ જાય છે આપણે એ જોવાનું છે. અમારે રામ પ્યારી ત્યાં મૂકી દીધી અમે પાછળ.
गाड़ी स्टार्ट कर। चप्पल छोड़ दिया। हम फर्स्ट, हम फर्स्ट।
તો અમારી રામ પ્યારી અમને અત્યારે ક્યાં કઈ જગ્યાએ લેવી છે ભાઈ? હે, આ રામ પ્યારી ક્યાં લેવી તમારી? હું નામ શું છે જગ્યાનું? એ નામ શું જગ્યાનું?
Kevdi eco tourism.
Kevdi eco tourism એવું છે. અહીંયા હરિયાળી થારી દેખાય છે. આમ કેવું વાતાવરણ છે?
અરે વાતાવરણમાં ઘટે જ નહીં કઈ, એકડો વાતાવરણ.
આપણા મિત્રોને કોઈને આવવું હોય અત્યારે આ ચોમાસાની સિઝનમાં તો અવાય કે ન અવાય?
અરે ગમે તે આવી જવાનું.
એવું છે. આપણે દીપડો બેઠો છે ઉપર જોરિયો.
શું વાત કરો છો?
તો સામે દીપડો બેઠો જોરિયો દેખાય.
એટલે એ
હણકા હોતે ને છે દીપડા હણકા બાજુ કે નહીં બેવા મળે.
તો સારો છે. કેમેરામેન ફોકસ કરો.
કરી દીધું લ્યો ને, કેટલું કરવું છે?
આમાં કર દે ફોકસ.
એમાં કરી દો. ઓલું પુષ્પામાં ચંદનનું લાકડું આવતું નહીં, જોય પડ્યું. આ ઈ જ લાકડું છે ચંદનનું, પુષ્પામાં આવતું નહીં જ. અરે પણ આ ઓલા રામે પુલ બાંધ્યો નથી ને?
હા, ઓલા પુષ્પા વાળો પુલ છે.
પુષ્પા વાળો છે.
હા,
આ ધીમે ધીમે પાણી વહે. આ પાણી આવે છે ક્યાંથી? અરે પણ એક નંબર ટ્રેકિંગ છે. વાહ, હરિયાળી ગીર છે રૂડી. હે આગળ જોજો કે હવાઈ બવાઈ ન આવે.
તો હાલવાનું ક્યાં રસ્તા ઉપર?
કે દેખાય છે આગળ વન્ય પ્રાણીઓ.
પપ્પા, મને અહીંયા લઈને આવજો.
આપણે ક્રિયાંશને લઈને અહીંયા આવશું.
ઓકે.
આપણે ફાઇન નહીં લાવી પછી ભાઈ ઘરે રહે.
અરે ઊંધા ફરી રહ્યા બધા.
ક્યાં હું તો ફરવાનું? એટલે ફોટો પાડીશું, પાડ લે.
એ ઉભો બ્લર વાળો છે.
તો કાંઈ લાવજો.
હાલે એકવાર આવો અહીંયા તો તમને મજા આવશે. 1.5 કિલોમીટરનો ટ્રેક છે, પણ આ 1.5 કિલોમીટરમાં તમને થાક લાગતો નથી.
હાય, how are you?
જો આગળ, જો અમારી આગળ બધા ટ્રેક
કેવું લાગે છે કેવું તમને અત્યારે ઉપર આવીને મજા આવે ને? આ સામે ઓલા ધુવાડા નીકળે ને મોહનથાળ બને છે કે નહીં?
ત્યાં ખારી છે મને
ત્યાંથી આયાત કરેલ છે. હેરસ્ટાઈલ બાકી તમારી એમ છે ઇમ્પોર્ટેન્ટ.
એમ ને.
કેટલા રૂપિયાના હેરસ્ટાઈલના?
અરે હેર સ્ટાઇલ અમે પૈસા દઈને લીધેલી છે.
પણ કેટલા એમ?
હેર સ્ટાઇલ અમે આપેલા છે 1 કરોડ ને 25 લાખ.
ઓહો, અમારે 1 કરોડ ને 25 લાખમાં આખું જીવન વાળ કપાવી ને તો એમાં વધે. કેવું છે અહીંયા આવવું હોય તો હું પહેરીને આવવાનું?
ફૂલ સ્લીવના કપડા પહેરીને આવવાના, જેને આપણે કાઠિયાવાડીમાં કહેવાય આખી બાહ.
હા હા, પણ આખી બાઈને કપડા આ મેં અડધી બાઈના પહેર્યા, મને કઈ વાંધો નથી.
એમાં એવું છે, તમે અહીંયા જંગલ જેવા વિસ્તારમાં આવો ને એટલે તમને છે ને ઝીણી ઝીણી જીવાત કરડે, એટલે ઢીમસા થઈ જાય.
કરડે? ઓહો, કેવા થાય બતાવો તમને. છાશે કે
અમને તો થયા નથી, અમે દવા લગાડીને આવ્યા હતા.
એની દવા લગાડીને વાત
આજે જીવાત કરડે નહીં ને એની.
ઓડોમોસની.
નહીં, ઓડોમસ નહીં, એની સ્પેશિયલ ટ્યુબ જ આવે મેડિકલમાં મળે.
હા,
તમે આવો તો બે ટ્યુબ ભેગી લેતી આવવાની, એક ખોવાઈ ગઈ તો બીજી કામ લાગે.
પણ અમને પણ કઈ કવડ્યા જ નથી મસલું, અમને એક કઈ મસલું અડતું જ નથી કોઈ દી.
બીજાને કામ લાગે ને.
પણ એ માણાને લોહી ચાખી ચાખીને પીવે ને એ તો તમારો પ્રશ્ન છે, તમને ખબર.
એટલે અમે હું માળામાં નથી આવતા તો જય બાકાજી કી બોલે, ધીમી ધીમી બાકાજી કી,
અરે સમજો,
ફૂલ બાકાજી કી.
આવી
ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી.
જા. જો
હું ઓલા બકાન બોલાવી લે, બકો બાકાજી કી વાળો, નાની નાની બાકાજી કી વાળો.
આમ જો, આને આમ
મારું ગુલામનું નામ બચ્ચો છે, નાની નાની બાકા જીકી વાળો હો.
ફેંકાય જો, એટલે અંદર પાણી પડી જાય.
લે ઠીક, એવું હોય અમને ખબર નહોતી એકચ્યુઅલી.
તરે હોય તો જો, તરે જો,
ક્યાં તરે છે? હા, એ મગર નહીં, એ લાકડા હે. એ મગર હે કે લાકડા હે?
ये लाकड़ा है,
નહીં નહીં, મગર હે, મગર હે, મગર હે.
वो लाकड़ा है, लाकड़ा है. अरे भैया मैंने ही फेंका है.
नहीं नहीं, तुम वहां पे जाके छू के देखो, મગર હે.
अरे भैया वहां पे जाके कैसे जाऊं मैं, पूरा गीला हो जाऊंगा.
ઓ કપલ, આ બે કપલ તો સાંભળતા જ નથી.
એ સંભળાય છે? હેલો, તમને સંભળાય છે? આમ અમારા સ્વર તમારા કાન સુધી પહોંચે છે?
હા, પોતે છે ને.
આ જંગલી જનાવર આવે છે કે એટલે કંઈક ઝાડીમાં બોલે છે. આ આધુનિક જનાવર આવ્યું છે. ઝીંગા લાલા હું હું આમથી મજા આવે છે. અતિ ઉત્તમ. તમને બીજા કઈ અવાજ કાઢતા આવડે છે? હા, જો આમથી એક રિફ્લેક્શન આવ્યું આગળ તમારા અવાજ. બીજું કઈ? આધુનિક જનાવર આવ્યા છે. અહીંયા જો સિંહ દીપડો હોય છે ને તો ઉપાડી લઈ જાય. ભાઈ જાહે. આ નાની નાની બાકાજીકી વાળા છે ભાઈ બધા. બકો બાકાજીકી વાળો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
કોની તલાશમાં બેઠો ને? અહીં કોઈ આવે એમ છે? જલપરી તારી.
हम यहाँ पे है पानी में से कुछ ढूंढ रहे हैं और पानी में से कुछ आए तो हम उसको आगे बहुत सारे पानी में लेके जाएंगे।
हाँ हाँ, हाँ, तुम्हारी जलपरी तो देश में है लेकिन यहाँ पे नहीं आएगी।
वो तो क्या है, वो मेढक है, ऐसा है तारा जीव, उसको पकड़ के हम वो बहुत सारे पानी में। देखो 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 अभी।
खत्म, bye bye, tata, good bye, ગયા.